टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અગાઉ એક બનાવ બન્યો હતો જુનાગઢમાં, ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર એક હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દેવાયત ખવાડ જે જાણીતા કલાકાર છે તેમની ઉપર સમગ્ર આરોપ લાગ્યા હતા. ત્યારબાદ સમગ્ર ઘટના સામે આવી. અત્યારે હાલમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમને અમદાવાદની જે સરસ્વતી હોસ્પિટલ છે ત્યાં તેમને લાવવામાં આવ્યા છે. તેમના જે પિતા છે તે આપણી સાથે છે. શું કહેશો, કઈ રીતનો બનાવ બન્યો હતો અને ત્યારબાદની કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી છે?
બસ કડકમાં કડક સજા થવી જોઈએ. ગૃહમંત્રી સાહેબને એવી ભલામણ છે મારી કે આનું સરઘસ નીકળવું જોઈએ, જેથી મારો છોકરાને તો આટલી તકલીફ થઈ છે, પણ કોઈના છોકરાને આવી ભવિષ્યમાં ક્યારેય તકલીફ ના થાય અને આનું સરઘસ કાઢવું જોઈએ, તો જેથી લોકોને ખ્યાલ આવે કે ભાઈ આવા ગુના કરવાથી આવું થાય. કડકમાં કડક સજા થવી જોઈએ.
એવા પણ સમાચાર આવ્યા છે કે જે કલાકાર જે હતા ખવડ, તેમને અત્યારે તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની કામગીરીને શું કહેશો?
બસ પોલીસની કામગીરી બહુ જ સારી છે અને બહુ કડક કાયદા સરસ બનાવ્યા છે ગુજરાતને, એટલે એ બી અમને બહુ સરસ સારું છે બધું.
અત્યારે હાલમાં કેવી સ્થિતિ છે?
બસ અત્યારે આરોપી પકડાયો છે એવા મેસેજ છે અમારી જોડે.
ધ્રુવરાજસિંહની કેવી સ્થિતિ છે હાલમાં, તેમની તબિયત કઈ રીતે?
બસ એ સારવાર હેઠળ ચાલુ છે, હતું સારવાર હેઠળ ચાલુ છે, ઓપરેશન થઈ ગયા છે.
જુનાગઢથી અમદાવાદ ક્યારે તેમને ખસેડવામાં આવ્યા હતા?
દસ બાર તારીખે બાર તારીખે જે બનાવ બન્યો એને રાત્રે અમે સીધા અહીંયા હોસ્પિટલ ત્યાં ડૉક્ટરની ચર્ચા થઈ ગઈ, પછી સીધા અમદાવાદ લાવી દીધા, ઓપરેશન કરવાના હતા.
ત્યારે પોલીસ આવી હતી એકેય વાર, કઈ રીતની જાણકારી લીધી હતી, માહિતી?
હા હા, પોલીસ વારંવાર પોલીસ જાણકારી લેશે જ, તે આવશે, આવતા જતા હોય છે જ તે પોલીસ. પોલીસનું ઘણું કામકાજ સારું છે.
આપની શું માંગ રહેશે? આગળની જે કાર્યવાહી છે કેવી પોલીસ દ્વારા કે સરકાર દ્વારા કરવામાં આવે?
નહીં, સરકાર દ્વારા અને પોલીસ દ્વારા બે બંને અમને વિશ્વાસ છે કે ભાઈ અમારો ન્યાય મળશે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ખુશી છે તેમના ચહેરા પર જોવા મળે છે, કારણ કે ધરપકડ છે દેવાયત ખવાડની થઈ ચૂકી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે બનાવ સમગ્ર બન્યો હતો, જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, ત્યારબાદ જે આરોપ સિદ્ધ થયો છે. કેમેરામેન રીતેશ સુતાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.